ભગવાન જેનો હાથ પકડે પછી ભગવાન ક્યાં ગણે છે કોણ પાપી ને કોણ પુણ્યશાળી? જાત્રાઓ કરવા જઈ ત્યાં બધા થોડા પુણ્યશાળી હોય. ત્યાં તો કોઈક બંગડી ચોરવાય આવતું હોય, કોઈક મફતમાં રોટલા ખાવાય આવતું હોય. કઈ જાત્રા કરવા જઈએ ન્યાય આવું બધું હોય જ. મંદિરમાં જઈએ બધા દર્શન કરવા, ના ના કોઈક ચપ્પલ લેવાય આવ્યું હોય, કોઈક શીરો લેવાય આવ્યું હોય. લે ઘણાય પોતપોતાનું કામ કરવા માટે મંદિરોમાં આવતા હોય. ભગવાન ક્યાં જોવે? એટલા માટે તો ધરે એને આશીર્વાદ આપે અને ચોરી જાય એને આશીર્વાદ આપે, નહીતર કોની ત્રેવડ છે ત્યાંથી ચોરી લેવું? જેની માનતાઓ કરીએ તો આપણું મળી જાય ને એની ત્યાંથી ચોરાઈ જાય પાછું. માતાજીની માનતા કરીએ તો આપણું ચોરાઈ ગયેલું એ મળી જાય, પણ ત્યાંથી ક્યારેક ગયું હોય તો પછી માતાજી એમ કે કાંઈ વાંધો નહીં, છોકરો છે ને, છોકરા સિવાય તોફાન કોણ કરે? પણ હાથ પાંડવોનો ભગવાન યાદ રાખજો, તમારી અંદર નાના મોટા અવગુણ, એકાદ અવગુણ હોય, એકાદી કુટેવ હોય, એ કુટેવ છે એટલે આપણે નથી હારા આવું માનીને અફસોસ કરવો નહીં. કુટેવ સાથે મંદિરે જતા શીખવું, કુટેવ સાથે કથા કર, કારણ કે તમારી ઠેકાણું સાચું હોવું જોઈએ તો મેળ આવી જશે. એટલે પાંડવોનો મેળ આવી ગયો એનું કારણ એનો હાથ દ્વારિકાધીશે પકડ્યો. સામે પક્ષે જો દાદા ભીષ્મ, એની ઈચ્છા ન હોય તો મૃત્યુને પાછું વળી જવું પડે, કે નો મૃત્યુને પાછું વળી જવું પડે, એટલી તાકાત, એટલું સામર્થ્ય. પણ જો બાણની સૈયામાં ટીપા પડે લોહીની, એટલી પીડા ભોગવવી પડી. શા માટે? સંગત ખોટી હતી. જે કાંઈ લીલા અવતારના જે કાંઈ થયા, પણ એને અધર્મની સાથે રહેવાનું પેલું કર્યું. એટલે એ અંતિમ સમય ભલે દ્વારિકાધીશ લૌકિક દુઃખ મને તમને દેખાય એ દાદા ભીષ્મને હતું નહીં, પરંતુ જે છે એ તો છે જ સામે. એટલે પીડાથી કણસતો પેલો દુર્યોધન. મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું, અશ્વત્થામાએ આવીને દુર્યોધનને કીધું કે કેમ હજી તારા આત્માને શાંતિ નથી? દુર્યોધને કીધું જો ને ઓલા જીવતા છે, એ જીવતા છે તો એ જીવે છે ત્યાં સુધી મને મારા આત્માને શાંતિ, મને સુખ નહીં મળે. કાંઈ વાંધો નહીં, આગળ જાઓ, મારીને લેતો આવું. દુર્યોધન કે હા, આ હું રમકડું છે તું જાય, આ કાંઈ રમકડું ભાંગવાની વાત છે? આમાં હો ભાઈ મરી ગયા તો એ વાળ વાંકો નથી, તું એમ કે. દુર્યોધનને કે તમે બેસો ને, મારે મારવા છે ને, એણે મારા પિતાને દગાથી માર્યા, દ્રોણને મારી ન શકે, પણ દ્વારિકાધીશે સાદ પડાવ્યો યુધિષ્ઠિરની પાસે કે યુધિષ્ઠિરે સાદ પાડો, શું કે અશ્વત્થામા હતઃ, અશ્વત્થામા મરી ગયો છે. એટલે દીકરાના મર્યાના સમાચાર સાંભળશે એટલે દ્રોણ હાથમાંથી હથિયાર મૂકી દેશે અને પછી આપણે ઘા કરશું.
દુર્યોધન યુધિષ્ઠિર કે ખોટું થોડું બોલાય? કે ખોટું ક્યાં કહું છું, આપણો હાથી અશ્વત્થામા મરી ગયો, આગળ જો હા મર્યો. અને એટલા માટે યુધિષ્ઠિરે સાદ કર્યો કે અશ્વત્થામા હતઃ, અશ્વત્થામા મરી ગયો છે. અને જ્યાં દ્રોણે સાંભળ્યું કે અશ્વત્થામા મરી ગયો, એને એમ થયું કે મારા દીકરાની વાત કરે છે, એટલે બાણ હથિયાર હેઠા મૂક્યા. હથિયાર હેઠા મૂક્યા એટલે પાંડવોએ દ્રોણની સાથે જે કરવાનું હતું એ કર્યું. અશ્વત્થામાએ મનમાં વિચાર્યું કે મારા પિતાને પાંડવોએ દગાથી માર્યા છે, એટલે હું પણ પાંડવોને દગાથી મારીશ. રાત્રિનો અંધકાર થયો, પાંડવોને શયનનો સમય થયો. દ્વારિકાધીશ આવ્યા, પાંડવોને કે હાલો તો ગંગાજીના કિનારે બેસવા જવું છે. પાંડવો ડાયા, પાંડવોમાં સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ હતો, એ ભગવાનને પ્રશ્ન ન કરતા, એ કે એટલે તરત દોડવા જ મળે. એટલે પાંચે પાંડવો મોરચા, દ્રૌપદીને કીધું, પાંડવોના પાંચે છોકરાઓને કીધું હાલો ત્યાં, પણ દ્રૌપદી કે અમે થાકી ગયા છે, અમારે સુઈ જવું છે. એટલે પાંડવોના બચ્ચાઓ અને દ્રૌપદી છ સુઈ ગયા. આ છ ગંગાજીના કિનારે ગયા. રાત્રિનો અંધકાર થયો, અશ્વત્થામા આવ્યો. અંધારાની અંદર પાંડવો છે કે પાંડવોના બાળકો છે એ કઈ જોયું નહીં, અને ખડગથી પાંડવોના પાંચ સંતાનોના માથા વાઢી નાખ્યા, પાંચ મસ્તકો કાપી અશ્વત્થામા દોડતો દોડતો ગયો. દુર્યોધનને જઈને કીધું, સાંભળો છો? શું તારથી જે ન થયું ને હું કરીને આવ્યો છું. શું કરીને આવ્યો છું? મેં પાંચે પાંડવોને કાપી નાખ્યા. રાજી થયો દુર્યોધન, પાંચ પાંડવો મરી ગયા, મારી નાખ્યા તે એકલા. એટલે રાજી તો થયો, પણ પછી શંકા થઈ કે પાંચ પાંડવો એ આનથી નો મરે, અમારથી નો મરે, બીજા બધા તો ઠીક, ભીમને મારી નાખ્યો. એટલે અશ્વત્થામાએ કીધું, મને ખબર હતી તમે શંકા કરશો, અને એટલા માટે પુરાવા માટે મસ્તક લાવ્યો છું. અને જ્યાં મસ્તકને હાથમાં લઈ અને દુર્યોધન આમ મુઠ્ઠી વાળી તો નાના બાળકનું મસ્તક, કુમળું માંસ, એ ચામડી ભેગી થઈ ગઈ. અને જ્યાં ઊંચું કરીને જોયું ત્યાં તો દુર્યોધનને નિહાહો નાખ્યો. હે ગુરુપુત્ર, હે દ્રોણપુત્ર, તમે આ શું કર્યું છે? મારે પાંડવોની સાથે વેર છે, પાંડવોના દીકરાઓ સાથે નથી. પાંડવો મરી ગયા હોત તો ચાલત, કેમ એના દીકરાઓ થકે અમારો વંશ શરૂ રહેત, પણ તે તો અમારા વંશનું નિકંદન કાઢી નાખ્યું. આ બંને વસ્તુ એક સાથે થઈ, હર્ષ પણ થયો અને શોક પણ થયો. દુર્યોધનને વરદાન હતું, હરખ અને શોક એક હારે થાય ને તો એ મરે. અહીંયા દુર્યોધનને હર્ષ અને શોક બંને થયું અને દુર્યોધનને પ્રાણ છોડી દીધા. પ્રાતઃકાળ થયો, માં ઉઠી પોતાના પાંચ સંતાનોને મરેલા જોયા. એક દીકરો મરી જાય તો માને આખી જિંદગી વસવસો રહે. પાંચ સંતાનો મૃત્યુ પામ્યા. દ્રૌપદી કલ્પાંત કરે છે અને દ્રૌપદી કલ્પાંત કરે છે એ સાંભળીને અર્જુન આવે છે.
અર્જુન આવીને જોવે છે પોતાના 5 સંતાનો મર્યા છે, એના શબ પડ્યા છે, બાજુમાં દ્રૌપદી બેઠી બેઠી રડે છે. અને ત્યારે દ્રૌપદીની સામે અર્જુને પ્રતિજ્ઞા લીધી છે કે પંચાળી, જેણે આપણા સંતાનોને માર્યા છે એનું મસ્તક કાપી એના ધડનો પાટલો કરી અને આપણે મર્યાનું સ્નાન કરીશું. આમ પોતાની સ્ત્રીને સમજણ આપી અને દ્વારિકાધીશ તો તૈયાર જ હતા રથ લઈ. દ્વારિકાધીશને કીધું ચાલો. દ્વારિકાધીશના રથમાં બેઠા, આગળ અશ્વત્થામા અને પાછળ અર્જુન રથની અંદર બેસીને જાય છે. પણ અર્જુનને યાદ આવ્યું કે દુશ્મન રથની નીચે છે, પગપાળા છે ને એટલા માટે મારે પણ દોડવું જોઈએ. આ બધા યુદ્ધના નિયમો હતા. અંધારું થઈ જાય એટલે યુદ્ધ અટકી જતું. હવે તો અંધારામાં જ યુદ્ધ થાય. પછી હથિયાર હેઠું પડી જાય તો યુદ્ધ અટકી જતું હતું. હવે તો હથિયાર હેઠું પડે ત્યારે જ ઘા કરે ભગવાન. શા માટે ઘા કરે છે બધા? કારણ કે પોતાના બળ ઉપર ભરોસો ન હોય, જેને પોતાના શક્તિ ઉપર ભરોસો ન હોય એ કાયરને સામેથી ઘા કરવા પડે. શુરવીર તો સામી સામી સાથી આવે.